નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પહેલગામમાં થયેલી આતંકી ઘટનામાં જીવ ગુમાવેલ 26 હુતાત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે વડોદરા મીડિયા ક્લબ દ્વારા જગવિખ્યાત ગાયક અતુલ પુરોહિતના કંઠે શ્રી સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરસાગર સ્થિત પરફોર્મિંગ આર્ટ્સ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં શ્રી વલ્લભ કુલભૂષણ પૂજ્ય વ્રજરાજ કુમાર મહોદય, વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, ગુજરાત સરકારના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, ધારાસભ્યો ચૈતન્ય દેસાઈ, મનીષા વકીલ, mayor Pinki Soni, deputy mayor Chirag Barot, standing committee chairman doctor Sheetal Mistry, Congress અધ્યક્ષ ઋત્વિજ જોશી, વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કુમાર તથા વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના નગરસેવકો સહિત સમાજના શ્રેષ્ઠીઓએ ઉપસ્થિત રહીને મૃતકોને શ્રદ્ધા સુમન અર્પણ કર્યા હતા. વડોદરા મીડિયા ક્લબ એ પત્રકારોના હિત જાળવવા માટે કાર્યરત સંસ્થા છે અને મોટી સંખ્યામાં પ્રજાજનોએ પણ આ સંવેદનશીલ કાર્યક્રમમાં જોડાઈને મૃતકોના પરિવારજનો પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી. આ સંપૂર્ણ કાર્યક્રમમાં ઉપસ્થિત સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ આ કાર્યક્રમના આયોજન માટે વડોદરા મીડિયા ક્લબના પ્રયાસોની સરાહના કરી હતી અને આતંકી હુમલામાં માર્યા ગયેલા પ્રત્યે સંવેદનાઓ વ્યક્ત કરી હતી.
પહેલગામમાં જે હુતાત્માઓએ
સ્થાન ગ્રહણ કરી આજનો ઉત્તમ દિવસ,
માત્ર તેઓ હિન્દુ હતા એ માટે થઈને એમનો જીવ ગુમાવ્યો.
સુંદરકાંડ રૂપી ભાવ ગંગામાં સ્નાન કરવાનું આપણને સદભાગ્ય પ્રાપ્ત થયું છે.
અને જે પ્રકારે તમામ દેશના નાગરિકો એક સાથે એમની સાથે ઊભા રહ્યા છે, ત્યારે વડોદરા મીડિયા ક્લબ દ્વારા પણ સર્વે હુતાત્માઓની આત્માને શાંતિ મળે એ માટે સુંદરકાંડના પાઠનું આજે આયોજન કરવામાં આવ્યું છે.
તો સૌ મિત્રોને સ્થાન ગ્રહણ કરી લેવા માટે વિનંતી કરું છું. પાઠનો આપણે પ્રારંભ કરીએ છીએ.
આપણા પરમ પૂજ્ય અતુલ પુરોહિત દાદા અને એમના દ્વારા એમના કંઠે આનું પઠન થવાનું છે. અમે સૌ પણ આજે સમગ્ર વડોદરાના તમામ નાગરિકો, શુભેચ્છકો, આગેવાનો, સામાજિક શ્રેષ્ઠીઓ આ પઠનમાં જોડાયા છે, ત્યારે હજુ પણ આપના માધ્યમથી વડોદરાના તમામ નાગરિકોને આહ્વાન કરું છું કે આવો આપણે સૌ મળી અને આ એક રામમય વાતાવરણમાં સુંદરકાંડનું પઠન કરીએ અને એક સાથે આપણે સૌ આ તમામ હુતાત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ.
આ પ્રસંગે ઉપસ્થિત શહેર ભાજપ અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીએ દેશવાસીઓને જણાવ્યું હતું કે આગામી દિવસોમાં ભારત દેશ આતંકીઓને જડબાતોડ જવાબ આપશે એ નિશ્ચિત છે, ત્યારે સુંદરકાંડના માધ્યમથી મહાબલી હનુમાનજી સૌ સારા વાના કરશે એવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
આજે વડોદરા મીડિયા ક્લબ દ્વારા પહેલગામમાં જે ઘટના દુર્ઘટના બની અને જે હુતાત્મા આત્માઓ છે એમનો શ્રદ્ધાંજલિનો આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે. અને આજના દિવસે આ હુતાત્માઓને આપણે પ્રભુને પ્રાર્થના કરીએ, દિવંગત આત્માઓને સદગતિ પ્રાપ્ત થાય. સાથે સાથે આ એવી ઘટના ઝકઝોર કરનારી ઘટના હતી. સંપૂર્ણ દેશ એક છે, એક અવાજે ભારત સરકારને પણ કહી રહ્યો છે અને ભારત સરકાર પણ એ જ પ્રકારના પગલાં પણ ઉઠાવી રહી છે અને ભવિષ્યમાં આવી કોઈ ઘટના ના બને એવી કોઈ પ્રકારની જે નીતિ છે ઘડવામાં આવે અને ભારત સરકાર એવા પગલાં લે જેથી કરીને કોઈનો પણ એવી આંખ ઊંચી કરવાની જે આ ટેવ પડી ગઈ છે આતંકીઓની એ દૂર થાય એવા પ્રકારનું આપણે ભરોસો એ ભાજપની સરકાર આપશે જ એ પ્રકારની વાત છે. અને સાથે સાથે આજે જે આ કાર્યક્રમનું આયોજન કર્યું, સાથે આપણા આદરણીય અતુલ પુરોહિતજીના સ્વરે સુંદરકાંડનું પાઠનું આયોજન કરવામાં આવ્યું છે. ભગવાન હનુમાનજી આપણને શક્તિ આપે કે આપણે આવા પ્રકારના જે થાય છે દુર્ઘટનાઓ એમાંથી આપણે દૂર થઈએ અને આ ત્રસ્તી જે છે, ત્રાસદી છે જે પ્રજાજનો વેઠી રહ્યા છે એ ફરી ન થાય એવી ભગવાનને પ્રાર્થના કરીએ.
શહેરનો કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવી રાખવા માટે સતત પ્રયત્નશીલ એવા વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહા કુમારે જણાવ્યું હતું કે ભારતીય સેનાના બહાદુર જવાનો આતંકીઓ અને એને સમર્થન આપનાર તત્વોના દાંત ખાટા કરી નાખશે અને એ માટે દેશવાસીઓ પણ ખભે ખભા મેળવીને કેન્દ્ર સરકાર દ્વારા લેવાતા નિર્ણયોનું સમર્થન કરે એ ઇચ્છનીય છે.
લગભગ 8-10 હજાર માણસ ભેગું થયું, ઉપર કાળા ડાંગ વાગે.
વડોદરા મીડિયા ક્લબના આજે આયોજિત સુંદરકાંડ કાર્યક્રમમાં આપણે ઉપસ્થિત રહ્યા.
આયોજકો ચિંતામાં, ભારત વિકાસ પરિષદનું આયોજન.
પહેલગામમાં જે ઘટના બની, આમાં જે લોકો પોતાના જાન ગુમાવ્યા, આ તમામને યાદ કરીને આજે આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ છે.
હનુમાનજીને અમે પ્રાર્થના કરી કે બાપા લાજ રાખજો અમારી. અને આપ નહીં માનો, સુંદરકાંડ પૂરો થયો, અમે પાટણથી નીકળ્યા, અડધો કલાકમાં જે ભયંકર વાવાઝોડું આવ્યું, બધું ખેર વિખેર, મંડપ ઉડી ગયો, બધું ઉડી ગયું.
તો રાષ્ટ્રીય સુરક્ષા, આંતરિક સુરક્ષાના મુદ્દો જ્યારે ઉપસ્થિત થયું છે દેશમાં, આપણે સૌનું જવાબદારી છે કે શીર્ષ નેતૃત્વનો નિર્ણય અને સમવસ્ત્રધારી આર્મ્ડ ફોર્સેસના જવાનો અને આંતરિક સુરક્ષા સાથે જોડાયેલા દરેક
આ હનુમાનજી, આ હનુમાનજી છે. એમને હૃદયથી એકવાર કહેવામાં આવે તો હાજરા હજુર છે. તો આજે આપણામાં આટલી વિવિધતા છે, આજે આપણે શ્રદ્ધાંજલિ આપવા આવ્યા તો ભાવથી એ ચોપાઈની આપણે 11 આહુતિ અહીંયા આપીશું.
જવાનોને એને સમર્થનમાં આપણે ઊભા રહીએ, એકતા અને એક સંકલ્પ દેખાડીએ અને આવા એક
આપ આપનું સંકટ યાદ કરજો, હું મારું સંકટ યાદ કરીશ. તો આઈએ એકી ચરણમાં પ્રવેશ કરીએ.
જે ઇન્ટરનલ સિક્યુરિટી ઉપરના જે હમલાનો એક કિસ્સો બન્યું છે આને સામા કરવાનું તાકાત મળે એવા ભગવાનથી પ્રાર્થના કરીએ.
મંગલ ભવન મંગલ હારી,
અને આમાં મૃત પામેલા દરેક વ્યક્તિને શ્રદ્ધાંજલિ આપીએ અને સાથે સાથે એમના પરિવારજનો સાથે ઊભા રહીને આપણા રાષ્ટ્ર નિર્માણના સંકલ્પ સાથે આગળ વધીએ એવું આપણા શુભકામના. અને આજે જે આ કાર્યક્રમનું સરસ આયોજન કર્યું છે તે બદલ હું વડોદરા મીડિયા ક્લબના તમામ હોદ્દેદારો, સભ્યશ્રીઓ અને આ કાર્યક્રમમાં ઉપસ્થિત સૌને હું અભિનંદન પાઠવું છું. આભાર.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ આશકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.